અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પણ તરફથી પોલીસની અપેક્ષા રાખે છે.
કોમ્યુનિટી પોલીસિંગ એક ખૂબ જ પોઝિટિવ રિઝલ્ટ આપતી પ્રક્રિયા છે પોલીસ ડિપાર્ટમેન્ટ માટે. કોમ્યુનિટી પોલીસિંગનો મતલબ કે લોકોનો સહયોગ લઈ કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવી, ક્રિમિનલ પર કંટ્રોલ કરવો. દરેક ગામોમાં અગ્રગણ્ય નાગરિકો, આગેવાન વ્યક્તિઓ, સરપંચશ્રીઓ પોલીસને ઘણી બધી માહિતી આપી શકે એમ છે. ગામમાં ચાલતી કેટલીક બદીઓ, અંદર અંદરના વેરઝેર બાબતે, કોઈક આગંતુક આવીને છુપાઈ જાય છે એ બાબતે, સાયબર ક્રાઇમની પરિસ્થિતિ બાબતે, નશાકારક વસ્તુઓના વેચાણ બાબતે, આ તમામ બાબતે કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે સરપંચશ્રીઓ એક ખૂબ જ ઉપયોગી સંસ્થા છે. ગામોમાં ઓપી જમાદારો, સબ ઇન્સ્પેક્ટરશ્રીઓ, ઇન્સ્પેક્ટરશ્રીઓ તમામ લોકો વિઝિટ કરતા હોય છે. સરકારશ્રી તરફથી ત્રણ વાત અમારી ને ત્રણ વાત તમારી નામનો પ્રોગ્રામ પણ ચાલે છે અને જુદી જુદી જગ્યાઓએ આ પ્રકારના પ્રોગ્રામો પણ થાય છે. એમાં ગામજનો પોતાની રજૂઆત પણ કરે છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે ત્વરિત ગામમાં કોઈ ઘટના ઘટતી હોય અને પોલીસે ત્વરિત પહોંચી જવાનું હોય, એ માહિતી પોલીસને જો તાત્કાલિક રીતે મળે તો એનો રિસ્પોન્સ ટાઈમ ઓછો કરી શકાય. સરપંચશ્રીઓનું મહત્ત્વ આ બાબતે ખૂબ આપણને જોઈ શકાય એમ છે. અને જો પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવો હોય અને તાત્કાલિક રીતે પહોંચવું હોય સ્થળની જગ્યાએ, એવા આશયથી અને સરપંચશ્રીઓનું પોતાનું પણ કાયદોની વ્યવસ્થાની જાળવણીમાં શું મહત્ત્વ છે એમને અવગત કરવાના આશયથી આ પ્રોગ્રામ અત્રે રાખવામાં આવ્યો હતો. બહોળી સંખ્યામાં દાઠા, બગદાણા, ખૂંટવડા અને તળાજાના ગામોમાંથી સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે અને એક પોઝિટિવ સંવાદ એમની સાથે થયો છે. નશાકારક ચીજવસ્તુઓની બધી બાબતે, ગુનાઓમાં થતી તપાસ બાબતે, ખામીઓ બાબતે પણ બે ચાર રજૂઆતો અત્યારે મળેલી છે. અને આ જ આશય હતો કે આ પ્રમાણે સરપંચશ્રીઓ, અન્ય નાગરિકોને પણ અમે ત્યાં મળીશું, પણ હાલ સરપંચશ્રીઓ પણ પોતાના ગામોમાં શું શું પરિસ્થિતિઓ છે અને શું પોલીસે કરવાનું થાય એમના સૂચનો પણ મેળવ્યા છે અને ખૂબ જ પોઝિટિવ આ પ્રોગ્રામ રહ્યો છે. Thank you.
નમસ્તે, thank you.
સરપંચ ગૌતમભાઈ પરમાર સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને મારા વાલા સરપંચશ્રીઓ અહીં ઉપસ્થિત છે. તો મારો એક પ્રશ્ન એવો છે સાહેબ કરી કે હું પ્રતાપરા ગામનો સરપંચ છું. પ્રતાપરા ગામનો સરપંચ છું, તળાજા તાલુકાનો પ્રતાપરા ગામ. મેં એક પ્રશ્ન કરેલો કે એક સરપંચના લેટર પેડ ઉપર મેં દાઠા પોલીસ સ્ટેશન અરજી કરેલી કે અમારા ગામની અંદર દારૂ વેચાય છે. 30 સાથે મેં અરજી કરેલી અને સાહેબશ્રીએ 2 દિવસની અંદર એ દારૂ ગામની અંદર બંધ કરેલો. પછી અત્યારે હાલમાંથી ચોરી છુપે દારૂ વેચે છે, ગામમાં દારૂ પીવે છે અને મારી પ્રતાપરા આજુબાજુના ગામડામાંથી અત્યારે દેશી ભઠ્ઠા સતત ચાલુ છે અને છે, એ ફાઇનલ છે. તો આમાં તમે થોડુંક ભારપૂર્વક ધ્યાન રાખો. અને જો આ હું જાહેરમાં બોલું એટલે બુટલેગરો છે કે એ મને ધમકાવ આવે, તારી ઉપર ટેમ્પર ચડાવી દઉં, બુલેટ ચડાવી દઉં, ગાડી ચડાવી દઉં, એવા ધમકાવ આવે છે. અને પોલીસ મિત્રોને આમાં થોડુંક ભારપૂર્વક ધ્યાન આપવું પડે. અને મેં જ્યારે 30 તારીખે જ્યારે પીએસઆઈ સાહેબને એના સ્ટાફ મિત્રો એ તપાસમાં આવેલા તો ત્યાં વટે માર્ગો મતલબમાં રોડની ટુ વ્હીલવાળા મતલબમાં વટે માર્ગો વટે પીએસઆઈની એવી રીતે દંડેલા, આ વાસ્તવિકતા છે, દંડેલા. તો ભાઈ ગામડાની અંદર ભાઈ હેલ્મેટ ન હોય, વાડીએ કામ કરવા જાય તો લાયસન્સ ન હોય, ઘરે પડ્યું હોય, પશુ ખાતો હોય કે વરસાદ પડતો હોય.
અમારા આશ્રમમાં આ પરબના હિસાબે ટ્રાફિક બહુ હોય. હા, એટલે અમારે આજુબાજુ ગામડાના પેટ્રોલિંગ માટે માણસો છે નહીં પોલીસ સ્ટેશનમાં જાય, એટલે પરબના આવે છે. 15 દિવસનો પ્રોગ્રામ હોય, આપણા દિવાળી સુધી ચાલુ રહે અમારે બગદાણા. એટલે એમને પેટ્રોલિંગ વધારી દો અને બગદાણા જે સ્ટાફ કરવાનો એ એક્સ્ટ્રા રાખો, ગામડાનો રાખો.
મારો બેઝિકલી સાહેબ પ્રશ્ન એ છે કે આપણે મોબાઈલ લાઈનની અંદર જે મોબાઈલ એપની અંદર તીન પત્તી છે, રમી છે.
એ લોકોને જ પ્રશ્નો પૂછવામાં આવે છે, એ લોકોને જ ટોર્ચર કરવામાં આવે છે. આ છે કામ. તો અમે કોની સાથે સંવાદ કરીશું, કોને ફરિયાદ કરીશું? આવા તો કેટલાય મારા પોતાના પાર્ટનર તમે સાયબર
તળાજા પોલીસ સ્ટેશનનું કામ બહુ સારું છે સાહેબ, સંતોષકારક કામ છે. બધા અધિકારીઓ સારું કામ કરે છે, ફોન કરીએ એટલે જવાબ અમને વ્યવસ્થિત આપે છે અને સાહેબ રિઝલ્ટ અમને સારા મળે છે. અમુક ગામની અંદર એવું બનતું હોય કે કોઈ
સ્વાર્થ કાર્યક્રમ રાખ્યો એ માટે આભાર સાહેબનો. પણ મારો એક રિક્વેસ્ટ છે સાહેબશ્રીને કે અમારા ગામમાં અમારા જે તળાજા તાલુકાના ગામો છે એની અંદર સરપંચો વિકાસ.
અમારા ગામમાં ઘણા વર્ષોથી રેતી ખનન થઈ રહ્યું છે. રેતી ખનન અમારા ગામમાં ઘણા ટાઈમથી થઈ રહ્યું છે. અવારનવાર જૈન સાહેબને ફોન કર્યો, સાહેબે નથી એટલે આ લોકોને કોઈ જાણ કરે.
ઊભી થાય, ગામના નાગરિકોમાં સુરક્ષાની ભાવના સુદૃઢ બને. જ્યારે સુરક્ષાની ભાવના સુદૃઢ બનશે ત્યારે ગામ
કોઈ એમ કે આઈપીએસ કોણ, એટલે ગૌતમ શર્મા સાહેબ છે. પૂછવાનું હોય કે આઈપીએસ કોણ છે.